ઢીમાના ભાખરી ઘરનાળા પાસે નાળાની કામગીરીમાં ગેરરીતિની રાડ, સરપંચ અને તંત્રની મનમાની, ગામ લોકોમાં ભારે રોષ. ધરણીધર તાલુકાના ઢીમા ગામની અંદર ચોમાસા દરમિયાન વરસાદી પાણીના નિકાલ માટેની ભયંકર પરિસ્થિતિ સર્જાય છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી સરકાર દ્વારા નાળા બનાવવાની મંજૂરી આપવામાં આવે છે, પરંતુ આ કામગીરીની અંદર જવાબદાર તંત્ર અધિકારી અને તેમના મળતિયા કોન્ટ્રાક્ટર દ્વારા તેમની મનમાની કામગીરી કરતા તંત્ર સામે સમગ્ર ગામની અંદર ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. જો કે વાત કરવામાં આવે તો જે નાળા મૂકવાની કામગીરી કરવામાં આવી રહી છે તે કામગીરીની અંદર ગામ લોકોના સહકાર લીધા વગર જવાબદાર તંત્રના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર દ્વારા તેમના ખિસ્સા ભરવા માટે યોગ્ય કામગીરી ન કરાતી હોવાના સરપંચના પિતા તેમજ સમગ્ર ગ્રામજનો આક્ષેપ કરી રહ્યા છે. જો કે વધુમાં તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જે પાણી નિકાલ માટેનું નાળાની કામગીરી કરવામાં આવી રહી છે, આ કામગીરી લેવલથી કરવામાં આવતી નથી, જેથી કરીને આવનારા દિવસોમાં ભયંકર ગામની પરિસ્થિતિ પાણી ભરાવાને કારણે થઈ શકે તેમ છે. જો કે આ બાબતે જવાબદાર અધિકારી અને કોન્ટ્રાક્ટરને આ બાબતેથી રજૂઆત કરતા કોન્ટ્રાક્ટર દ્વારા સરપંચના પિતા અને ગ્રામજનો સાથે તોછડાઈ ભર્યું વર્તન કરી બળજબરીપૂર્વક કામગીરી કરાવવામાં આવી રહી છે, જેથી યોગ્ય કામગીરી ન થવાને કારણે આ કામગીરી તાત્કાલિક ધોરણે બંધ કરી ગામની જમીનનો યોગ્ય સર્વે ઢાળ મુજબ કરીને નાળાની કામગીરી કરવામાં આવે તેવી સમગ્ર ગ્રામજનો માંગ કરી રહ્યા છે.
ઢીમા ગામની અંદર અત્યારે જે ભાખરી રોડે નાણાંનું કામ, નવીન નાણાંનું કામગીરી થઈ રહી છે. અગાઉથી પણ ત્રણ નાણાં નાખેલ છે, પાણી નીકળતું નથી રોડ અધરવાના કારણે. અને અહીંયાથી પચાસ મીટર આગળ ડીપ બનાવેલી છે, ત્યાં આગળ નાખવાની જરૂર છે, પણ આ લોકો અત્યારે રોડ પાસે નાખે છે, ત્યાં અધર છે રોડ, ત્યાંથી પાણી બિલકુલ નીકળતું નથી. રહી વાત બે હજાર પંદર, બે હજાર સત્તર અને આ પચીસનું, ત્રણ વખત પૂરા આવી ચૂક્યા. થોડા થોડું નીકળતું હતું એ પણ હવે અધર રોડ છે અને ઉપર નાળા ફિટિંગ કરે છે. કોન્ટ્રાક્ટરનું અને અધિકારીશ્રીનું ધ્યાન દોર્યું, પણ એ કોઈ એમની મનમાની કરે છે, એમના ખિસ્સા ભરવા માટે કરી ખોદી સીધું નાળા પાથરી બસ માટીથી ખોદકામ કરીને રવા દે. વારંવાર રજૂઆત કરવા છતાં માનતા નથી. તો અત્યારે પાછી આવનાર ભવિષ્યમાં પાણીની પ્રશ્ન એનો એ રહેવાનો. ગામમાં પાણી ભરાઈ રહે છે, આગળ નીકળતું નથી. જે નીકળતું હતું એની જગ્યાએ અત્યારે તમે જોઈ શકો છો ક્યાં આગળ ફિટ કરે છે. ખરેખર જરૂરિયાત અહીંયાથી પચાસ મીટર આગળ છે અને આ વચ્ચે કરે છે.
જે બે હજાર સત્તરમાં પાણી આવ્યું ત્યારે આ રોડ ટપીને પાણી નથી ગોમ બોળાઈ ગયું હતું. એ હમણાં આવ્યું ત્યારે ગોમ બોળાઈ ગયું હતું. હવે અત્યારે નાળા દો આયા છે, રોડ થાય છે એટલે બોક્સે નાળા આવ્યા છે, પણ નાળા ઊંડો ઉતારવાના છે, થોડો પાછો લેવાના છે, ઊંસણ છે અને કને રોડ છે, હોમ રોડ છે અને ગોમ આવ્યું, ગોમ હવે નાળા ગોમમાંથી પાણી ન નીકળે, વોળો છે અહીંયા નોખવાનો છે, બાકી નોખતા નથી. ઈશ્વરભાઈ કીધું કે અહીંયા આમની વાળાને ફોન કરો, ગમે એમ કરો, પત્રકારના બાપોને કરો, તે તો કોઈ ફેર નહીં પડે. તો આ પાણી ઊંડા નાળા ઉતરશે તો જ પાણી નીકળશે. તો આની આની વાતે પાણી નથી નિહાળવાનું. તારે આવું ગોમ પણ બોલાવવાનું છે આવતા ચોમાસામાં. આ ગોમની મોગ છે, પંચાયતની મોગ છે, તે છતાં હંભળા તૈયાર કોઈ નથી.